શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો, દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સીએનજી સંચાલિત વાહનોમાં અકસ્માતની શક્યતા ઘટાડવા માટે કેટલાક ઉપાયો સૂચવ્યા છે, જે નીચે મુજબ છે. હંમેશા ખાતરી કરો કે વાહનમાં સ્થાપિત સીએનજી સિલિન્ડર સમયસર તપાસવામાં આવે છે. સીએનજી સિલિન્ડરનો હાઇડ્રો ટેસ્ટ દર 3 વર્ષે કરાવવો જોઈએ. કોઈપણ સંજોગોમાં 200 બારથી વધુ દબાણ સાથે સીએનજી ભરશો નહીં. કોઈપણ અનધિકૃત રોડ સાઇડ કન્વર્ઝન વર્કશોપ, આઉટલેટમાંથી ક્યારેય પણ વાહનમાં સીએનજી કીટ, સિલિન્ડર ઇન્સ્ટોલ કરશો નહીં. માન્ય બ્રાન્ડના નવા સીએનજી સિલિન્ડરનો જ ઉપયોગ કરો અને ધોરણો મુજબ ઉત્પાદિત કરો. વાહનને સીએનજી માં રૂપાંતરિત કર્યા પછી સીએનજી લાયસન્સ ધારક, રેટ્રોફાઇટર પાસેથી સીએનજી સિલિન્ડર પરીક્ષણ પ્રમાણપત્ર મેળવો. લીકેજના કિસ્સામાં આગના કોઈપણ સ્ત્રોતથી 6 મીટરની અંદર વાહન પાર્ક કરશો નહીં. જો વેલ્ડિંગ વગેરે જેવા વાહનનું સમારકામ થતું હોય તો પહેલા સીએનજી સિલિન્ડર ખાલી કરો. સીએનજી સિલિન્ડરને એલપીજી, પ્રોપેન અથવા અન્ય કોઈ સિલિન્ડરથી બદલશો નહીં. આ ગેરકાયદેસર અને અસુરક્ષિત છે. વપરાશકર્તાને cylinder valve, master shut off valve અને સીએનજી સિસ્ટમની બર્સ્ટ ડિસ્કની કામગીરી વિશે જાણ હોવી જોઈએ. વાહનમાં લગાવેલ સીએનજી કીટ વાહનની એસેસરીઝ સાથે વીમો લેવો જોઈએ. આ માટે વીમા કંપનીને જાણ કરો. ડ્રાઈવરોએ વધારાની સીએનજી કીટ સિસ્ટમ માટે વીમા કવચ લેવું જોઈએ, જેના માટે વીમા કંપની વધારાનું પ્રીમિયમ લઈ શકે છે.